જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ભાદરવા સુદ બીજ રામદેવપીરનો પ્રાગટ્ય દિવસ છે. આજના શુભ દિવસે રામદેવપીરનો જન્મ થયો હતો, તો આ દિવસે તેમની પ્રાગટ્ય કથા સાંભળવાનો ખૂબ જ મહિમા છે. તો આ વિડીયોમાં આપણે જાણીશું રામદેવપીરના પ્રાગટ્યની કથા અને તેમના પરચા સાંભળીશું. બોલો રામા પીરની જય. હિંડવા પીર તરીકે પૂજાતા રામદેવ પીરને સૌ કોઈ જાણે છે. પશ્ચિમ દરામાં પ્રગટ પીર તરીકે પૂજાતા ramdevji આજે પણ ભક્તોની સર્વ મનોકામના પૂર્ણ કરે છે. અજમલજીના ત્યાં અવતાર ધારણ કરી જગતના જીવમાત્રનો ઉદ્ધાર કરવા રામદેવ પીરનો લીલુડો ઘોડો આજે પણ જગપ્રસિદ્ધ છે. બાર બીજના ધણી ગણાતા ramdevji દ્વારકાધીશનો જ અવતાર છે. આ નવ દિવસ એટલે તો રામાપીરની વંદનાનો સર્વશ્રેષ્ઠ અવસર, બાર બીજના ધણીની વંદનાનો શ્રેષ્ઠ અવસર ગણવામાં આવે છે. ભાદરવા સુદ એકમથી ભાદરવા સુદ નોમ સુધી રામાપીરના નોરતા ઉજવાય છે અને સમગ્ર ભારતમાં રામાપીરના ભક્તો હર્ષથી આ ઉત્સવને ઉજવે છે. શ્રદ્ધાળુઓ આ નવ દિવસ દરમિયાન રામાપીર માટે ભજન કીર્તન ગાય છે અને ઉપવાસ પણ રાખે છે. રામાપીરના લીલા નેજા અને લીલા ઘોડા ચડાવી તેમને આભાર વ્યક્ત કરે છે. હવે જાણીએ રામાપીરના પ્રાગટ્યની કથા. બાર બીજના ધણી એવા રામાપીરનો જન્મ ચૌદસો નવની ભાદરવા સુદ બીજના દિવસે થયો હતો. રાજસ્થાનના બાડમેર જિલ્લામાં કાશ્મીર નામે ગામ આવેલું છે. આજે આ સ્થાન ઉપર રામદેવરા તરીકે આ સ્થાન જગવિખ્યાત છે. કહેવાય છે કે માતા મીનળ દેવી અને પિતા અજમલરાયને ત્યાં સ્વયં દ્વારકાધીશે પુત્ર રૂપે પ્રગટ્ય થયા હતા. અજમલરાય મહાદેવના પરમ ભક્ત અને પોખરણના રાજવી હતા. તેમને કોઈ સંતાન ન હોત. તેઓ કાશી વિશ્વનાથના દર્શને ગયા, જ્યાં તેમની ભક્તિથી પ્રસન્ન થઈ શિવજી તેમના સપનામાં આવ્યા અને તેમની મનોકામના પૂર્તિ માટે દ્વારકા જવા નિર્દેશ કર્યો. ત્યારે અજમલરાય પોતાની પત્ની મીનળદેવી સાથે દ્વારકાધીશના ધામ પહોંચ્યા અને દંતકથા એવી છે કે ભગવાનને રીઝવવા અજમલરાયજીએ સમુદ્રમાં છલાંગ લગાવી દીધી હતી. સમુદ્રની અંદર રહેલી પ્રાચીન બેટ દ્વારકામાં તેમને સાક્ષાત શ્રી હરિના દર્શન થયા હતા. અજમલજીએ તો દ્વારકાધીશને જ પુત્ર તરીકે પામવાની ઈચ્છા વ્યક્ત કરી હતી અને ત્યારે દ્વારકાધીશે અજમલજીના બીજા પુત્રના રૂપમાં જન્મ લેવાનું તેમને વચન આપ્યું અને પછી વિરમદેવ બાદ રામદેવ તરીકે રાણી મીનળદેવની કુખે સ્વયં શ્રી હરિનું અવતરણ થયું. તો આ હતી રામદેવ પીરના જન્મની કથા. એક માન્યતા મુજબ રામદેવ પીરનું પ્રાગટ્ય થયું ત્યારે ખંડમાં કંકુના પગલાં પડ્યા હતા. એવું પણ કહેવાય છે કે સ્વયં ભોળાનાથ પણ રામદેવ પીરના દર્શને આવ્યા હતા અને તેમણે જ રામદેવ પીરને ભમર ભાલો, ગુગળ ધૂપ, ભસ્મ, ધોળી ધર્મ ધજા અને આદિપંથની અલખની જોડી ભેટ આપેલ. જેમ જેમ રામાપીર મોટા થતા ગયા તેમ તેમ તેમના અનેક પરચા લોકોને મળવા લાગ્યા. એક કથા અનુસાર બાર સંપ્રદાયના ધર્મગુરુઓએ રામાપીરનો મહિમા જાણી તેમની કસોટી લીધી અને એક જ સમયે પોતાને ત્યાં પાઠમાં પધારવા આમંત્રણ આપ્યું. રામાપીરે બાર સ્થાન પર એક જ દિવસે અને એક જ સમયે હાજર રહી તેમનો પરચો પૂર્યો. બારેય ધર્મગુરુઓએ સભા બોલાવી રામાપીરનો જયકાર કર્યો અને બાર બીજના ધણીનું નામ આપ્યું. ઉલ્લેખનીય છે કે દર માસની સુદ પક્ષની બીજ રામાપીરને સમર્પિત છે અને આ દિવસે તેમના દર્શનનો, તેમના ભજનનો પણ વિશેષ મહત્ત્વ છે. તો આ હતી પરચાની માહિતી. મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.